નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. અને બીજા ભાગમાં આપ જોઈ શકો છો અડધા છાપરાની હરાજી લેવાઈ ગઈ છે અને અડધા છાપરાની હરાજી બાકી છે. તો પાછળથી કેવાક રહે છે બજાર ભાવ તે પણ આપણે જાણી લઈએ. તો હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, આઠ નંબરના પિલોરે અત્યારે ચાલુ જ છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે પાછળથી ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો એકદમ ફૂલ સાઈઝ હો. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ છે, સારી ક્વોલિટીમાં અને સારી સાઈઝમાં છે. સાતસો ને અગિયાર રૂપિયામાં વેચાણો.
ઓલું ખોલ નાખે ને, ખોલવું હોય તો. આવો ભાઈ.
પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો પીળી પત્તીની પાંચસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. કોક કોક ગાંઠિયો બગાડ છે આની અંદર, જોઈ શકો છો કોક ગાંઠિયો બગાડ છે, બાકી સારો માલ છે. પાંચસો ને એકત્રીસ રૂપિયામાં ગુલટી વેચાણી છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને સાઈઝ બધી એક હરખી છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે.
ઉભા રહ્યો, ખલવા ભૂવા, ઉભા રહ્યો. ના ના, ઉભા રહ્યો, હજી છેટું છે, ઉભા રહ્યો સાહેબ, છેટું છે. આ કેટલા કટાય ભૂવા?
ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં બદલો છે, જોઈ શકો છો તમે. ત્રણસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. એકદમ મોટી ફૂલ સાઈઝમાં છે. વધારે પૂરતો બદલો છે, બગાડ વધારે છે એમાં. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
પાંચસો ને એકાવન અગિયાર એકવીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ અને છેતાલીસ એકાવન છપ્પન એકાઠ સાઠ અને અને સાઠ અને સાઠમાં ભારત.
છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે અને સાઈઝ સારી છે. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. નીચે અંધારું છે એટલે થોડુંક અધર લઈને દેખાડું. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. સારી ક્વોલિટી છે, સાઈઝ સારી છે.
અને એકત્રીસ
ઓય ખાઈ આપો છો દારૂ પી ગયા
પીને જાવું પીને જાવું હોટલ ભેગી જાવું
એ મરી જાય તો પાકો કરે. એ પાંચ એકોતેર વાળો હે.
એ ચાર એક પાંચ એક
તારા દેવા જોવે.
અને એક
સાહેબ પાંચ એકાસી નો વાંધો.
હું ભરાઈ રાખવાનો અને એકવીસ છવ્વીસ એકત્રીસ અને એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ આ એકાવન.
એકત્રીસ
હવે હાલ હારું હે બોલો બોલવા મીને નાનમનો એકાવન છપ્પન એકાઠ અને એકાઠ બધા નાખ્યો એકાઠ બહુ વાર લગાડી હવે સાઠ આ એકોતેર સાતસો ને એકોતેર સાતસો ને એકોતેર રૂપિયા મને ગાંડો ભગવાન.
ના પાડતો નથી.
છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, ગુલટા સાઈઝમાં છે, સુપર ક્વોલિટી માલો, માલમાં કાંઈ ઘટે નહીં. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. જોઈ લો, એક નંબર ક્વોલિટી માલ છે. છસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે.
ગોળે પાછા આવી જાય ભાઈ સાહેબ, બોલો. કોની ગતિઓ કરે છે? કોની ગતિઓ કરે?
છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો તમે, ગુલાબી પત્તી ઉપર છે, સાઈઝમાં બધી છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. માલ જોઈએ તો સારો છે. કોક ગાંઠિયો બગાડ છે આની અંદર, કોક કોક ગાંઠિયો છે બગાડ, બાકી બહુ નથી. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, એક નંબર સુપર ક્વોલિટી હોતે માલ છે. છસો ને એકોતેર રૂપિયા.
હા ભાઈ, ખેડૂ છે હો. છસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ ભાગ બેમાં બજાર ભાવ આ પ્રમાણે હતા અને બીજા ભાગમાં બજાર વિશે વાત કરી તો સવાર કરતાં અત્યારે જોઈએ તો વીસેક રૂપિયા જેવી બજારમાં મંદી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.